તો જય ગૌમાતા મિત્રો, કેમ છો તમે બધા મજામાં? તો આજે હું તમારી સામે લઈને આવ્યો છું એક પશુ વેચાવ છે એનો વીડિયો. જો કોઈ પણ પશુપાલક મિત્રને અમારી યુટ્યુબ ચેનલમાં વીડિયો મુકાવો હોય તો આ નંબર ઉપર અમને.
હાલમાં તમે એક નંબર ઉપર જે આ જર્સી ટાઈપ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે આ સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે ગાયની તમે લંબાઈ જોઈ શકો છો. કેમ કે મિત્રો, જર્સી ટાઈપ ગાય હોય એની ખાસ કરીને લંબાઈ જોવાની હોય છે. સાથે સાથે આગળ વાત કરવામાં આવે તો તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. હવે તમને આ ગાયની કન્ડિશન વિશે વાત કરવામાં આવે, એટલે કે થોડી ઘણી માહિતી જો આપવામાં આવે મિત્રો, તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ગાયની દૂધની વાત કરું તો આઠક લીટર જેટલું આ ગાયનું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો, તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાયની જે કિંમત છે, કિંમત વિશે તમને જણાવવામાં આવે તો ગાયની તમે જે આ ગાય જે છે એ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે ગાયના માલિકે આ ગાયની કિંમત ચાલીસ હજાર રૂપિયા રાખેલ છે. હવે મિત્રો, આગળ વાત કરવામાં આવે તો અમે તમને કિંમત વિશે જણાવી દીધું, પછી આ ગાયનું રંગરૂપ તમે જોઈ લીધું, કદકાઠું જોઈ લીધું. પણ હવે આ ગાય જે છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામ કોઠી, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો વાંકાનેર અને જિલ્લાની જો વાત કરવામાં આવે તો કે જિલ્લો મોરબી. તો મિત્રો, મોરબી જિલ્લાનો તાલુકો વાંકાનેર છે, ત્યાં ગામ કોઠી આવેલ છે. ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જશે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે, એટલે કે જે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને જો તમારે આ ગાય વિશે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. કિંમત મેં તમને આગળ બતાવી દીધેલ છે. હવે એના પછી મિત્રો, તમે જે આ ગીર ઓળકી જોઈ શકો છો, તો આજે આ ગીર ઓળકી વેચવા આવી છે. ઓળકીની વાત કરવામાં આવે તો ઓળકીની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સિંગ ઉપર તરફ જાય છે. ઓળકીની તમે કાનકટ જોઈ શકો છો, સાથે સાથે ઓળકીની તમે હાઇટ, કદ કાઠું અને ઓળકીની બનાવટ તમે જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ઓળકી છે. હવે આ જે ઓળકી તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ઓળકીની તમને વાત કરવામાં આવે તો કે કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો બે મહિનાની બે મહિના થયા છે, એટલે કે બે મહિનાની આ ગાભણ છે, બે મહિના થઈ ગયા છે ફરી ગઈ. અને હવે તમને આ ઓળકીની કિંમત વિશે જણાવવામાં આવે મિત્રો, તો આ જે ઓળકી તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ઓળકીની જે કિંમત છે એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે. એ જ રીતે ગાયના માલિકે એટલે કે ઓળકીના માલિકે ચાલીસ હજાર રૂપિયા આ ઓળકીની કિંમત રાખેલ છે. હવે મિત્રો, રંગરૂપ, કિંમત, કદકાઠું બધું જોઈ લીધું. બહુ સારી અને બેસ્ટ ઓળખે છે. બ્રીડિંગ માટે પણ બહુ સારી ઓળખે તૈયાર થાય એવું છે. હવે પણ હવે આ ગાય જે છે એની તમને કિંમત વિશે એટલે માહિતી આપવામાં આવે કે આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ, તો એ વાત કરવામાં આવે તો કે આ ગામ અમરેલી, જિલ્લાની વાત કરું તો કે જિલ્લો અમરેલી, તાલુકાની વાત કરવામાં આવે તો તાલુકો બાબરા. તો બાબરામાં તમને પ્રોપર એટલે કે અમરેલી જિલ્લાનો તાલુકો બાબરા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જશે. અને મિત્રો, જો આ ગાય તમને ગમતી હોય, લેવી હોય તો જ આના માલિકના કોન્ટેક્ટ નંબર ઉપર ફોન કરજો અને ખોટા ફોન ન કરતા મિત્રો, લેવી હોય તો જ ફોન કરજો. આગળ વાત કરવામાં આવે તો તમે જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવાયું છે. ગાયની વાત કરવામાં આવે તો ખાસ કરીને મિત્રો ગાયની તમે હાઇટ જોઈ શકો છો, સાથે સાથે ગાયના તમે કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ કલર છે મિત્રો. માથે કપાળ માથે સફેદ ખીલ્લું છે અને ચારે પગ સફેદ છે, તમે જોઈ શકો છો. નીચે બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો રંગ, હાઇટ, બોડી, અડર ક્વોલિટી બહુ સારી અને બેસ્ટ ગાય છે. પણ હવે આગળ વાત કરવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એની મારી પાસે જે થોડી ઘણી માહિતી છે, માહિતી જો તમને આપવામાં આવે, પચીસ દિવસ થયા છે એમાં ફરી ગઈ અને એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને કિંમત વિશે જો વાત કરવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ રીતે ગાયના માલિકે વીસ હજાર રૂપિયા આ જે ગાય છે એની કિંમત રાખેલ છે. હવે મિત્રો આગળ વાત કરવામાં આવે તો આગળ છે એ આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાય તમને પ્રોપર એટલે કે ગામની વાત કરવામાં આવે તો કે ગામ ભાવનગર, તાલુકાની જ વાત કરવામાં આવે મિત્રો તો કે તાલુકો ભાવનગર અને જિલ્લા વિશે જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લે ભાવનગર. તો મિત્રો ભાવનગરમાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. અને તમને કોન્ટેક્ટ નંબર તો આપી દીધા, પણ મિત્રો તમે ગાય રૂબરૂ જોવા જાવ એ પહેલાં પણ ફોન કરીને જજો, કેમ કે જો ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો આ જે ગીર ગાય તમે જોઈ શકો છો, તો આજે આ ગીર ગાય વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, કાન કટ જોઈ શકો છો, ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો. આગળ વાત કરો તો તમે ગાયનો કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. સાથે સાથે લાલ કલર છે આ ગાયનો, બહુ સારી અને બેસ્ટ ગાય છે લાલ કલરમાં અને કલર કોમ્બિનેશન લાલ છે. અને મિત્રો આગળ વાત કરવામાં આવે તો આ ગાયની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે પચીસ હજાર રૂપિયા ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. હવે કન્ડિશન વિશે વાત કરવામાં આવે એટલે કે માહિતી તમને જો આપી દઉં, બે દીથી વિહાઈ ગઈ છે ને ચાર સાડા ચાર લીટર જેટલું આ ગાયનું દૂધ આવે છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાય જે છે એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે કે પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ. તો કે વાત કરવામાં આવે તો કે ગામ ભાવનગર, તાલુકાની જો વાત કરવામાં આવે મિત્રો તો કે તાલુકો ભાવનગર અને જિલ્લા વિશે જો તમને જણાવવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, તમને આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ભાવનગરમાં જ જોવા મળી રહી છે. હવે આગળ વાત કરવામાં આવે તો આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એની, તો એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે વધારે માહિતી મેળવી શકો છો. હવે એના પછી મિત્રો, તમે જે આ ગીર ઓળખી જોઈ શકો છો, તો આજે આ ગીર ઓળખી પણ વેચાવા આવી છે. ઓળખીની વાત કરવામાં આવે તો તમે એની હાઇટ જોઈ શકો છો, સાથે સાથે ઓળખીની તમે ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો. આગળ વાત કરું તો તમે ઓળખીની કાનકટ પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ કાનકટવાળી ઓળખી છે. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો, તો આ ઓળખી જે છે એની તમને કન્ડિશન વિશે જણાવી દઉં તો એ પણ હું તમને વાત કરું. તો મિત્રો, આ જે ઓળખી છે એ ઓળખી ગાભણ છે કે કાબરી ઓળખી, એટલે કે આ ઓળખી તમે જોઈ શકો છો એ આઠ મહિનાની ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, ક્યાં ખોટથી ગાભણ છે? આ જે ઓળખી છે એ આઠ મહિનાની ગાભણ છે એમ કહેવાનું છે, પણ ક્યાં ખૂટથી ગાભણ છે એ વાત કરવામાં આવે તો આ તમે ખૂટ જોઈ શકો છો. તો આ ખૂટનું બીજદાન મુકાવેલ છે અને આ ઓળખીની માનું જે દૂધ હતું એ સાત લીટર જેટલું ઓળખીની માનું દૂધ હતું એમ આ ઓળખીના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ વાત ખૂટ પણ તમે જોઈ શકો છો, ગીર ખૂટ છે, બહુ સારો અને બેસ્ટ ખૂટ છે મિત્રો. હવે આગળ વાત કરવામાં આવે તો આ ગાય તમને પ્રોપર એટલે કે ઓળખી ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામ નવાણિયા, તાલુકાની જો વાત કરવામાં આવે તો કે તાલુકો મૂળી અને જિલ્લા વિશે જો વાત કરવામાં આવે મિત્રો તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો જે મૂળી છે ત્યાં ગામ નવાણિયા છે, ત્યાં તમને આ ઓળખી એટલે પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આ ઓળખીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ઓળખીના માલિકનો કોન્ટેક્ટ કરી અને ઓળખી વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ઓળખી છે મિત્રો. અને ઓળખી લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન ન કરતા. હવે એના પછી મિત્રો, તમે જે આ ભૂરી ઓળખી જોઈ શકો છો, તો આજે આ ભૂરી ઓળખી પણ વેચાવા આવે છે. ભૂરી ઓળખીને તમે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ઓળખીની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે કલર કોમ્બિનેશન જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ઓળખી છે. કલર કોમ્બિનેશન એ સિંગ પેટર્ન એ કાનકટ એ હાઇટ એ બહુ સારી છે. હવે મિત્રો, આ ઓળખીની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપી દેવામાં આવે એટલે કે એ વાત કરું તો આ જે ઓળખી છે એ હાલ છ મહિનાની ગાભણ છે તેમ ઓળખીના માલિકનું કહેવાનું છે. ક્યાં ખૂટે ગાભણ છે એ પણ હું આગળ તમને જણાવી દેવાનો છું. અને આ ઓળખીની માનો આગળના વેતરે છ લીટર જેટલું દૂધ હતું એમ ઓળખીના માલિકનું કહેવાનું છે. આ જે ખૂટ છે જીઆર એકવીસ બસો ચાર, એણે આ ઓળખી જે છે એ ગાભણ છે. ખૂટ પણ બહુ સારો છે મિત્રો, રિઝલ્ટ પણ બહુ સારું આવશે.
હવે કિંમત વિશે વાત કરવામાં આવે તો બંનેની કિંમત પંચાવન હજાર રૂપિયા ઓળકીના માલિકે રાખેલ છે. બે ઓળકી એક માલિકની જ છે ને એણે જ રાખેલ છે પંચાવન હજાર રૂપિયા કિંમત. હવે ક્યાં જોવા મળે છે એ ફરીવાર બતાવી દઉં તમને, તો કે ગામ નવાણિયા, તાલુકાની વાત કરવામાં આવે તાલુકો મૂડી અને જિલ્લા વિશે જો વાત કરવામાં આવે તો કે જિલ્લો સુરેન્દ્રનગર. અને મિત્રો, જો તમે હજુ સુધી તમારે પણ કોઈ પણ પશુ વેચાવ હોય ને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર અથવા તો ફેસબુક પેજ ઉપર વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સએપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો આડો વિડીયો, વ્યવસ્થિત પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત એડ કરી આપશો, એટલે કે વિડીયો મૂકી આપશો. અને મિત્ર, જો તમને વધારે ખ્યાલ ન આવે મેસેજ કરવામાં તો તમે અમને અમને ફોન કરી પણ શકો છો, અમે તમને કહી દઈશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.